GSET 2024 કોલેજ તથા યુનિવર્સિટીમાં પ્રોફેસર બનવા માટેની પરીક્ષા. આ રીતે નોટિફિકેશન બહાર પડ્યું છે. તારીખ 21/8/2024થી ઓનલાઈન ફોર્મ શરૂ થયેલ છે. અરજી કરવાની છેલ્લી તારીખ 16/9/2024 છે. આ વિડીયોમાં જીસેટ 2024 વિશે મહત્ત્વની જાણકારી, જીસેટ પરિચય, જીસેટ શા માટે, આમાં લાયકાત શું છે, કોણ અરજી કરી શકે છે, અરજી પ્રોસેસ શું છે, પરીક્ષા માળખું શું છે વગેરેની જાણકારી. જીસેટ પરીક્ષા કોલેજ તથા યુનિવર્સિટીમાં અધ્યાપક બનવા માટેની જરૂરી લાયકાત પરીક્ષા છે. અધ્યાપક બનવાની તક પ્રાપ્ત થાય છે. આમાં કોણ અરજી કરી શકે છે, જીસેટ માટે જરૂરી લાયકાત શું છે? તો જીસેટમાં અરજી કરવા માટે પોસ્ટ ગ્રેજ્યુએશન એટલે કે અનુસ્નાતક પૂર્ણ કરેલું હોવું જોઈએ, અથવા તો જેઓ અનુસ્નાતકના છેલ્લા વર્ષમાં છે તેઓ પણ આમાં અરજી કરી શકે છે. જે ઉમેદવારો અનુસ્નાતક વર્ગની અંતિમ પરીક્ષા જેમણે આપી હોય તો તેઓ પણ આમાં અરજી કરી શકે છે. તેવી જ રીતે જે ઉમેદવારોએ અનુસ્નાતક વર્ગની અંતિમ વર્ષની પરીક્ષા આપી નથી અને આ પરીક્ષામાં બેસવાના છે છેલ્લા વર્ષની પરીક્ષામાં, તો તેઓ પણ આમાં અરજી કરી શકે છે. અનુસ્નાતકમાં જરૂરી ન્યૂનતમ ટકાવારી જનરલ ઈડબ્લ્યુએસ તેમના માટે 55% હોવા જરૂરી છે. તેવી જ રીતે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ નોન ક્રીમીલેયર ઉમેદવાર માસ્ટર ડિગ્રીમાં જરૂરી ન્યૂનતમ ટકાવારી 50%. અનુસૂચિત જાતિ એસસી કેટેગરીના ઉમેદવારો અનુસ્નાતકમાં જરૂરી ન્યૂનતમ ટકાવારી 50%. તેવી જ રીતે અનુસૂચિત જનજાતિ તેમને પણ 50% જરૂરી છે. દિવ્યાંગ ઉમેદવારો પીએચ તથા વીએચ તેમને અનુસ્નાતકમાં 50% જરૂરી છે. થર્ડ જેન્ડર ઉમેદવાર તેમને પણ અનુસ્નાતકમાં 50% જરૂરી છે. જીસેટના વિષયો, તો જીસેટમાં જુદા જુદા વિષયોની યાદી અહીં આપેલી છે. વિષય આપેલ છે, તેનું ભાષા માધ્યમ અને અનુસ્નાતકમાં કયો કોર્સ કરેલો હોવો જોઈએ તેની યાદી અહીં જોઈ શકો છો. જુદા જુદા વિષયો છે, તે પ્રમાણે ઉમેદવાર પોતાનો વિષય પસંદ કરી શકે છે.
આ યાદી ખાસ જોઈ લેવી, કારણ કે ઓનલાઈન ફોર્મ ભરતી વખતે વિષય યોગ્ય પસંદ કરવો જરૂરી છે. ધારો કે તમારો વિષય જીસેટના લિસ્ટમાં નથી તો શું કરવું? એવા વિષય કે જીસેટના લિસ્ટમાં નથી તો આવા ઉમેદવારોએ જીસેટને બદલે નેટની પરીક્ષા આપવાની રહે છે અથવા સીએસઆઈઆર નેટ પરીક્ષા આપવાની રહે છે. જીસેટ ક્વોલિફાય થયેલ હોય તો ફરીથી તે જ વિષયમાં જીસેટ આપી શકાય કે કેમ? તો એવા ઉમેદવારો કે જીસેટ ક્વોલિફાય છે તો તેઓએ ફરીથી તે જ વિષયમાં જીસેટ આપવી નહીં. આવું કરવામાં આવશે તો જીસેટનું પ્રમાણપત્ર રદ થશે. એટલે જેઓ ક્વોલિફાય છે તેમણે ફરીથી તે જ વિષયમાં જીસેટ આપવાની થતી નથી. જીસેટ માટે વયમર્યાદા લાગુ પડે છે કે કેમ? તો જીસેટ માટે વયમર્યાદા લાગુ પડતી નથી. આમાં પરીક્ષા માળખું શું છે, પેપર સ્ટાઇલ શું છે તે જોઈએ. તો આમાં બે પેપર છે. પેપર 1 100 માર્ક્સ, 50 MCQ. Paper 2 200 marks, 100 MCQ. Paper 1 શિક્ષણ અને સંશોધન અભિયોગ્યતા અને પેપર 2 જે તે વિષયનું રહેશે. કુલ સમય 3 કલાકનો આપવામાં આવશે. બંને પેપર એમસીક્યુ પ્રકારના રહેશે. બધા જ એમસીક્યુ ફરજિયાત રહેશે. બીજું કે આમાં નેગેટિવ માર્કિંગ છે કે કેમ? તો આમાં નેગેટિવ માર્કિંગ નથી. જીસેટ માટેનો સિલેબસ ક્યાંથી મેળવી શકાય? તો જીસેટ માટેનો સિલેબસ જીસેટની ઓફિશિયલ વેબસાઇટ છે તેના પરથી મેળવી શકાય છે. આ રીતે વેબસાઇટ છે, તેમાં ડાઉનલોડનો ઓપ્શન જોવા મળે છે. ત્યાંથી અભ્યાસક્રમ તેમાં જવાનું છે, ત્યાંથી અભ્યાસક્રમ ડાઉનલોડ કરી શકાય છે. તેવી જ રીતે જૂના પ્રશ્નપત્રો પણ ડાઉનલોડ કરી શકાય છે. જરૂરી મિનિમમ માર્ક્સ કેટલા છે? તો આમાં ક્વોલિફાય થવા માટે જરૂરી મિનિમમ માર્ક્સ જનરલ ઈડબ્લ્યુએસ ઉમેદવાર તેમના માટે 40% છે બંને પેપરમાં થઈને. તેવી જ રીતે એસઈબીસી ઉમેદવાર, નોન ક્રિમીલેયર ઉમેદવાર તેના માટે બંને પેપરમાં થઈને 35% માર્ક્સ જરૂરી છે. અનુસૂચિત જાતિના ઉમેદવારો જરૂરી મિનિમમ માર્ક્સ 35%, તેવી જ રીતે એસટી ઉમેદવાર 35% જરૂરી છે. દિવ્યાંગ તેમજ થર્ડ જેન્ડર ઉમેદવાર 35% માર્ક્સ જરૂરી છે.
આમાં અરજી પ્રોસેસ શું છે, અરજી માટેના મહત્ત્વના સ્ટેપ્સ શું છે તે સમજીએ. સ્ટેપ નંબર 1, ઓનલાઈન ફી ભરવાની છે. સ્ટેપ નંબર 2, ઓનલાઈન ફોર્મ ભરવાનું છે. આ બે તબક્કા છે. આ વેબસાઇટ છે. સૌપ્રથમ ફી ભરવા માટે આ વેબસાઇટ છે અથવા આ ડાયરેક્ટ લિંક છે, તેના પર આ રીતે ફી ભરવાની છે, જેમાં જરૂરી વિગત અહીં દર્શાવ્યા પ્રમાણે આવશે. નામ, જે તે વિષય પસંદ કરવાનો રહેશે, કેટેગરી પસંદ કરવાની રહેશે. ત્યારબાદ અહીં દર્શાવ્યા પ્રમાણે ડાબી બાજુ ટીક કરવાનું રહેશે અને સબમિટ કરવાનું રહેશે અને ફી ભરવાની રહેશે ઓનલાઈન. જીસેટ પરીક્ષા માટે બંને સ્ટેપ, રજિસ્ટ્રેશન અને ફી બંને ફરજિયાત છે. અરજી ફી કેટલી છે? અહીં દર્શાવ્યા પ્રમાણે રજિસ્ટ્રેશન ફી અલગ અલગ છે, 900, 700 અને 100 રૂપિયા. ફી છે તે ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે. પરીક્ષા કેન્દ્રો કયા કયા છે તેના વિશે જોઈએ તો આમાં જુદા જુદા પરીક્ષા કેન્દ્રો અહીં દર્શાવ્યા પ્રમાણે છે. કુલ 11 પરીક્ષા કેન્દ્રો છે. જીસેટ ઓફિસ વડોદરાને અરજીની પ્રિન્ટ કોપી તેમજ ડોક્યુમેન્ટ્સ મોકલવાના છે કે કેમ? તો ના, કોઈ ડોક્યુમેન્ટ્સ મોકલવાના થતા નથી. જીસેટ માટે હેલ્પલાઇન તેમજ કોન્ટેક નંબર. આ વિડીયો વડે જીસેટ વિશેની ઉપયોગી જાણકારી પ્રાપ્ત થઈ હશે. આવા વધુ વિડીયો માટે સોશિયલ મીડિયા લિંક્સ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.